ગુજરાતને મળી પ્રથમ ચાર બેડવાળી mobile blood collection van. Heart Foundation and Research Institute દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને અદ્યતન સુવિધાઓ યુક્ત mobile blood collection van handover કરવામાં આવી. શહેર તેમજ અગર વિસ્તારોમાં બ્લડ કલેક્શન સેવાઓની પહોંચ સુધારવામાં મહત્વપૂર્ણ પગલાં તરીકે હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ institute દ્વારા ગુજરાતની સૌપ્રથમ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેનનું handover Indian Red Cross society, Ahmedabad district બ્રાન્ચને કરવામાં આવ્યું છે. આ સંપૂર્ણ એર કન્ડિશન્ડ અને આધુનિક તબીબી સાધનોથી સજ્જ વેન અમદાવાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્તદાનને સરળ બનાવવા માટે તૈયાર કરવામાં આવી છે. શતાબ્દી ભવન ખાતે યોજાયેલ સમારંભ દરમિયાન
હાર્ટ ફાઉન્ડેશન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના હું એક ટ્રસ્ટી છું. શ્રી નીતિનભાઈની અધ્યક્ષતા નીચે અમે ઘણા સારા કામો આ સંસ્થા થકી કરેલા છે અને ભવિષ્યમાં પણ કરતા જ રહીશું. અમે એજ્યુકેશનના ધોરણે, આરોગ્યના ધોરણે અને મહિલાઓની એમ્પાવરશીપ માટે આ બધા ઘણા બધા કામ કરીએ છીએ, ઘણી બધી સંસ્થાઓ સાથે કામ કરીએ છીએ. આજે
Suman Shah, Chairman, Heart Foundation and Research Institute. આજે મને ઘણો આનંદ થાય છે કે આ four bedded blood donation van Red Cross સોસાયટીને આપતા. આમે રેડક્રોસ સોસાયટી ઘણું સારું કામ કરે છે અને એ પહેલાં બી હું સહયોગી થયેલો, 10 બેડ થેલેસીમિયાના પણ આપેલા. અને રક્તદાન શું અગત્યનું એ બહુ જ મોટું વાત છે, કારણ કે લોહીનું કંઈ ફેક્ટરી મળતી નથી દુનિયામાં, એટલે અંદર બોડીમાંથી જ થાય છે અને એક બોટલ કોઈને બી આપો તેનું જીવન.